ગમે એટલી વસ્તુઓ ખોવાઈ ગયેલી હોય, એના માટે આવા તાપે તડકાએ કે ગમે ત્યારે આવા કર્મો કરવાની જરૂર, કારણ કે એ વસ્તુઓ પછી હાનિ કરે. આ સંસારની અંદર કોઈને વધારે પડતી હાય આવ્યો હોય, તબિયત હારી નહીં રહેતી હોય અને તડકે ને તાપે ખાલી કામ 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 ને કામ. પણ જ્યારે તબિયતો સારી નહીં હોય અને હવે તડકાએ પણ માણસો માયાને એક લક્ષ્મી કમાવા હારું હાઈ તોડી નાખે અને એ હાઈમાં ને હાઈમાં એનો પ્રાણ છૂટી જાય. એટલા માટે બાબાએ એવું કે બેસ, મારી પાસે બે ઘડી બેસ અને દમ માર. દમ માર એટલે કે આરામ કર. એમને બેસાડ્યો અને બેસાડ્યો અને પછીથી આ ચાંદ પાટીલે જ્યારે એક દ્રશ્ય જોયું કે બાબા ચલમ બનાવતા હતા અને એમની સાફી ભીજવતા હતા, એ સાફી લગાવતા હતા. પણ ચલમને બનાવી તો ખરી બાબાએ અને દમ પણ મારવાના, પણ એને સળગાવવા માટે અગ્નિ નહીં હતો. સળગાવી કેવી રીતે? પણ ત્યારે કદાચ માચીસ એ અરસાની અંદર તો હશે કદાચ, પણ જંગલમાં એટલે નહીં પણ હોય. પણ ત્યારે બે પથ્થર ઘસીને પણ દેવતાને સળગાવતા અને લાકડા ઘસીને પણ દેવતાને સળગાવતા. તો એ દેવતા જ્યારે નહીં મળ્યો તો ત્યારે ચાંદ પાટીલે એવો વિચાર કર્યો કે દમ તો મારીએ પણ હવે આને સળગાવે કેવી રીતે? બાબા એ ચાંદ પાટીલના વિચારો જાણી ગયા અને એ જ ચીપિયાને જ્યારે જમીનની અંદર ખોઈડો તો ત્યાંથી એક લાલ અંગારો કાઢ્યો. બધા ધ્યાનથી સાંભળજો કે જમીનમાં ખાલી ચીપિયો માર્યો અને અંદરથી લાલ અંગારાને કાઢ્યો અને એનાથી ચલમને સળગાવી. પણ એ સાફી ગરમ થઈ જાય, ચલમ ગરમ થઈ જાય એટલે બહારથી સાફીને ભીજવવી પડે, એટલે પાણીની જરૂર પડે. તો ચીપિયો પાછો માર્યો અને એમાંથી જે પાણીને કાઢ્યું. એટલે ચાંદ પાટીલે આ દ્રશ્ય જોયું કે આ તો કોઈ બહુ મોટો ઓલિયો છે, એટલે જ મારું નામ પણ જાણી લીધું અને આ પૃથ્વીમાંથી જ એને અગ્નિ પણ કાઢ્યું અને આ જ પૃથ્વી પરથી એમણે પાણીને પણ કાઢ્યું અને એ ચલમને સળગાવી અને એ ચાંદ પાટીલને પણ એ દમ મારવા માટે આપી. બંને જણાએ દમ માર્યો અને પછી એમણે ચાંદ પાટીલને કહ્યું હશે, ચાંદ પાટીલે કહ્યું હશે કે બાબા, મારી ઘોડી ખોવાઈ ગઈ, એને શોધવા માટે મેં નીકળ્યો. તો ત્યારે બાબાએ એમ કહ્યું કે તું બહુ સહી જગા પર આવ્યો, તું બહુ સરસ જગ્યા પર આવ્યો, કારણ કે મારા શરણમાં આવ્યો એટલે તને એ મળી જ જશે. પાસેના નાળામાં તપાસ કર, ત્યાં તારી ઘોડી ચરતી છે, ત્યાં તારી ઘોડી ચરતી છે, તને મળી જ જશે. પણ એમણે બાબાને એક બીજો પ્રશ્ન કર્યો કે જ્યારથી આ ઘોડી મારી ઘેરે આવી ત્યારથી મેં ધૂપ ગામનો તલાટી પણ બની ગયો, એનાથી ઉપરની પદવીઓ પણ મને મળી ગઈ. તો એનો તત્વચિંતકોએ એક અર્થ કાઢ્યો કે જેમ ચાંદ પાટીલની ઘોડી ખોવાઈ ગઈ અને એ હોતો હોતો સદગુરુના ચરણમાં પહોંચી ગયો, તેમ આ સંસારની અંદર આપણી પણ બધાની ભક્તિ ખોવાઈ ગયેલી અને એ ભક્તિને શોધતા શોધતા આપણે સદગુરુના ચરણમાં આવી ગયા. તો જેમ એ ઘોડી ચાંદ પાટીલને ઘરે આવેલી અને એની બધી પ્રગતિઓ થવા લાગેલી, એવી રીતે આપણે પણ ભક્તિ હોતા હોતા સાંઈ બાબાના ચરણમાં આવ્યા તો એ ભક્તિ આપણને અહીંયા મળી ગઈ અને એ ભક્તિના પ્રભાવથી આપણી બધી જ પ્રગતિઓ થાય. આમાં કઈ મોટી બાબત છે? આનો એક અર્થ સંતોએ આ કર્યો. વાત બધાને સમજાતી છે ને? જો ધ્યાન રાખીએ તો આ વાતો બધી સમજાય. આ તો પરમ તત્વની વાતો છે. ઝીણે ઝીણે ધ્યાન આપ્યું તો તેની અંદર ઉતરી, ને તો બે ધ્યાન રહ્યા તો આ વસ્તુ ઉતરી શકતી નથી. તો એ ઘોડી કહ્યું કે પાસેના નાળામાં તપાસ કર, અને ચાંદ પાટીલે તપાસ કરી તો ઘોડી મળી ગઈ. અને એ ઘોડી મળી ગઈ એટલે એ ઘોડીને લઈને પાછો બાબા પાસે ગયો અને બાબાને કહ્યું કે તમે તો બહુ મોટા ઓલિયા છે, તમારી કૃપાથી મારું ખોવાયેલી વસ્તુ મને મળી ગઈ, તો ચાલો હવે તમે અમારા ઘરે તમે બે દિવસ રહેવો, કારણ કે જેની કૃપા નજરો નજર જોઈ લીધી એટલે એના પર એમને શ્રદ્ધા બેસી ગઈ, એમને પ્રેમ થઈ ગયો. એટલે પણ બાબાએ ચાંદ પાટીલને એમ કહ્યું કે મારે તો શિરડી જવાનું છે, બાબાને ખબર હતી આ ધૂપ કામનો છે, પણ એમણે કહ્યું કે મારા ઘરે ચાલો. પણ સાહેબ, એ બાબાએ એમ કહ્યું કે મારે તો શિરડી જવાનું છે. તો ત્યારે ચાંદ પાટીલ ખુશ થયા અને ચાંદ પાટીલે એમ કહ્યું કે બાબા, થોડાક દિવસમાં મારા ભત્રીજાની જાન પણ શિરડી જવાની છે, એટલે બે દાડા મારી ઘરે ખુશીથી રહેવો અને પછી એ જાન લઈને પછી આપણે શિરડીમાં જવું. તો એમ કહેવાય, એનો ઇતિહાસ ગમા છે કે જે તે સમયે ચાંદ પાટીલના ભત્રીજાની જાન જ્યારે ધૂપખેડા ગામથી જ્યારે શિરડીની અંદર વાજતે ગાજતે આવી, તો એની સાથે બાબા પણ શિરડીમાં આવ્યા. એટલે એનો મતલબ એ થાય કે બાબાને પણ લગ્ન ગમતા હતા. બધા લગ્ન કરે તે બાબાને પણ ગમતા હતા. હું કામ? કારણ કે લગ્નો થશે તો જ આ સંસાર ચાલે. એટલા માટે બાબાને લગ્ન ગમતા હતા. અને લગ્ન ગમતા હતા એટલે બાબાને સ્વાભાવિક છે ગીતો પણ ગમતા હશે. અને એ બાબા તો નારીઓના નાચચાલ પણ નિરખતા. તો ગાવામાં વાંધો શું છે? જુઓ, જ્યાં ગાવાની વાત આવે તો બધાએ જ ગાવું જોઈએ, કંઈક ને કંઈક પરોઢીએ પણ ગાવું જોઈએ. ગાવાથી એવું કહેવાય કે ગાવાથી અંદરના વિકારો દૂર થઈ જાય. તે ચાહે ભજન હોય, પરોઢિયા હોય, પિક્ચરના ગીતો પણ ગાવું જોઈએ. પણ પિક્ચરના ગીતો પણ પ્રેમથી ગાય તો એની અંદર પણ પ્રેમ સમાયેલો છે. એટલે ગાવું જ જોઈએ. દુનિયા જે કહે તે, જો આપણને આનંદ આવે ને, દુનિયાને આવે કે નહીં આવે, પણ આપણને આનંદ આવે તો એ સારા કામો કરવાના. પણ આપણને આનંદ આવે એવા નબળા કામો કોઈએ કરવાની જરૂર નથી. તો એ બાબા જ્યારે શિરડીની અંદર જાનમાં આવ્યા, જાન ખંડોબા મંદિર પાસે જ્યારે પહેલા, હવે તો ઉતારો બંધ થઈ ગયો, પણ અમારી જાનમાં પણ એ હતું કે જાન જાય એટલે ઉતારો આપે, આ ઘરે ઉતારો આપેલો છે. એટલે કારણ કે જ્યારે ઉતારો આપે તો અમને પણ કુતૂહલ થતું કે કયા ઘરે ઉતારો આપે, એટલે ત્યાં બાકડા નહીં ઉચકાય તો બાકડા ઉચકીને લઈ જવાના. જાન આવે ને ત્યારે તો બાકડા આજે થોડા માર્યા, પણ ત્યારે બાકડા પણ કોઈની ઘેરે નહીં રહી. ફરિયામાં કોઈ હારા ઘેરે ત્યાંથી બાકડો મથી મથીને લઈ આવવાનું અને વરરાજા માટે અને કન્યા માટે ગોઠવવાના. ખુરશીઓ નહીં લે, એટલે જે આજુબાજુમાં બેસે તેને બાકડા પર જ બેહવાનું ને તો ઊભી રહેવાનું. આ બધી પરિસ્થિતિ વડીલો જોયેલી છે, અમે પણ જોયેલી છે. તો એવી સ્થિતિ હતી, એટલે ત્યારે ઉતારો આપતા. પણ આજે એ પ્રથા ભૂલાઈ ગઈ.
એટલે સંતો એમ કહે કે ડાયરેક્ટ નહીં પહોંચી જવું જોઈએ. ડાયરેક્ટ એટલા માટે નહીં પહોંચી જવું જોઈએ કારણ કે ગંગા પણ આ પૃથ્વી પર આવી તો ત્યારે પહેલાં તો એણે વાયા કર્યું, મહાદેવની જટામાં આવી ત્યાં એ શાંત પડી ગઈ અને પછીથી અવતરણ થયું. નહીં તો એ જો ડાયરેક્ટ આવતે તો આ પૃથ્વીનો પણ વિનાશ વેરાઈ જાય. એટલા માટે કોઈ જગ્યાએ ડાયરેક્ટ નહીં જવું જોઈએ. કંઈક ને કંઈક ત્યારે ડાયરેક્ટ નિર્ણયો એટલા માટે નહીં લઈ લેવા જોઈએ કે સદગુરુને પૂછીને લેવું જોઈએ. તો આના બધા તાત્વિક અર્થો નીકળે. એટલે એ ખંડોબાના મંદિર પાસે મોટા વડ, આજે પણ તે વડ ઉભેલો છે અને ત્યાં બીજા પણ ઘણા વડો ઉતા હશે. તો એ જાનની અંદર જ્યારે બધા જાનૈયાઓ એ ઉતારા પાસે બેઠા, પણ તેની સાથે એ મહાત્મા પણ ત્યારે મોટો થઈને ત્યારે એની ઉંમર મોટી હતી હશે, ત્યારે બાબા એ મોટી ઉંમરના હશે. અને એ જ્યારે મહાત્માને જ્યારે એ ખંડોબા મંદિરના પૂજારી એવા જવાબ તો હું નહીં આપવાનો, પણ બાબાનું નામ કોણે સાંઈ પાડેલો? આજે જયંતિભાઈએ બહુ સરસ વાત કહી કે પ્રશ્નો આજે સાંઈધામની અંદર પરીક્ષા હતી અને એની અંદર 25 પ્રશ્નો લખવામાં આવેલા અને બધા ભક્તોએ ખૂબ સરસ રીતે પરીક્ષા આપી. તો એકવાર બાબાના ચરણમાંથી બધાને અભિનંદન આપીશ કે બધાએ ભાવ અને શ્રદ્ધાથી પરીક્ષા આપી. આજે આ ક્ષેત્રની અંદર બધા બાલવાડીમાં આવી ગયા. જો હિંમત કરીને આપી તો ખરી ને. અમારી જ્યોતિબેને બહુ મસ્ત કહ્યું, બાબાની ઈચ્છા હશે તો જ લેટ પડી ગયેલી તો પણ એ આવી અને શ્રદ્ધાથી આપી પરીક્ષા. એની અંદર માર્ક ગમે એટલા આવે કે એની અંદર ફેલ થવાનો તો કોઈ પ્રશ્ન નહીં લે, કારણ કે આટલા જણાએ આપી તેમાં 7 જણાને જાહેર કરવાના છે. એટલે અમારે કારણે જે ફેલ થાય તેને ચિંતા કરવાની જરૂર નથી. ને એમાં ક્યાં આપણે ડિગ્રી મેળવવાની છે, અને ડિગ્રીની જ્યાં વાત આવે તો બહુ મોટી ડિગ્રી પણ આમાંથી જ મેળવવાની છે. પેલી ડિગ્રી તો એક જન્મનું કલ્યાણ કરે, પણ તમે આજે જે પરીક્ષા આપી છે એ ડિગ્રી જન્મો જન્મનું કલ્યાણ કરનારી છે. એમાં સર્ટિફિકેટની પણ જરૂર નથી, કારણ કે એ સર્ટિફિકેટ તો એક સદગુરુ અહીંયા ફિટ કરી દે. તો એ પરીક્ષા તો એ મહાત્મા એ જ્યારે એને જોયા, કોણે જોયા?
કયા માળસાપતિએ જ્યારે એ સાંઈ બાબાને જોયા એટલે એના મોઢામાંથી ઉદ્ગાર નીકળી ગયો. ખાલી એક ઉદ્ગાર નીકળી ગયો જોગાનું જોગ કે યા સાંઈ, એક શબ્દ નીકળી ગયો કે આવો સાંઈ. એનો ગુજરાતી મતલબ આવો સાંઈ. તો સાંઈ બાબાએ વળતો પ્રશ્ન કર્યો કે હું તું એ કહ્યું? તો ત્યારે એ માલસાપતિએ એમ કહ્યું કે સંધ્યાનો સમય છે, હા હમણાં સંધ્યાનો સમય છે, પૂજા કરવાનો સમય છે, અને જોગાનુજોગ નીકળી ગયો, એનો સાક્ષી સૂર્યનારાયણ છે અને ખંડોબા છે. જે મોઢામાંથી સ્વતઃ નીકળ્યું સાંઈ કેવી રીતે નીકળી ગયું એ માલસાપતિને પણ નહીં ખબર રહી, પણ ઉદ્ગાર નીકળી ગયો કે યા સાંઈ, આવો સાંઈ. એટલે તે દિવસથી એ ફકીરનું નામ સાંઈ પડી ગયું. બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
બોલો અનંત કોટી
બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો તે દિવસનું બાબાનું નામ સાંઈ પડેલું કે આજે પણ આપણે બધા એ ધૂનોને ગાયે. તો જ્યારે સાંઈનું નામ આવ્યું છે.